રાજકોટના ત્રંબા નજીક આરકે યુનિવર્સિટી સામે શાકભાજી ભરેલા બોલેરો અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાતા 3થી વધુ ઈજાઓ થતા ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108 મારફત રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલા રાજકોટના ત્રંબા નજીક આરકે યુનિવર્સિટી સામે શાકભાજી ભરેલા બોલેરો અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાતા 3થી વધુ ઈજાઓ થતા ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108 મારફતે રાજકોટ સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત ઝોન બની ગયેલા રાજકોટ ભાવનગર હાઈવે કે જ્યાં છાશવારે અકસ્માતની ઘટના બનતી હોય છે, ત્યારે ગઈકાલે સવારના 11 વાગ્યાની આસપાસ રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલા રાજકોટના ત્રંબા નજીક આરકે યુનિવર્સિટી સામે શાકભાજી ભરેલા બોલેરો નંબર GJ 1 BU 9566 અને ઇકો કાર નંબર GJ 3 HR 2353 વચ્ચે અકસ્માત સર્જાતા 3થી વધુ વ્યક્તિઓને ઈજાઓ થતાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તેમજ બોલેરોમાં ભરેલી શાકભાજી રોડ ઉપર વેરવિખેર થઈ ગઈ હતી. અકસ્માતના કારણે થોડીવાર માટે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. આ અકસ્માતની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટ ભાવનગર હાઈવે છાશવારે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાઓ લેવામાં આવતા નથી. કલ્પેશ જાદવ, કોટડા સાંગાણી.